ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત, પ્રકરણ 14 સંભાવના, સ્વાધ્યાય 14.1 ની અંદર દાખલા નંબર 13 જોશું મિત્રો આપણે. તો દાખલા નંબર 13 મિત્રો, પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો પાસાની અંદર કુલ કેટલા અંકો હોય છે મિત્રો? તો પાસાની અંદર મિત્રો 6 અંક હોય, 1, 2, 3, 4, 5 અને 6. એ ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર તમામ વસ્તુ મેં સમજાવેલ છે મિત્રો. તેમ છતાંય કોઈને ખ્યાલ ના પડે તો ઇન્ટ્રોડક્શન વિડીયો છે એ જરાક જોઈ લો, એટલે કે તમામ સૂત્રો છે એની અંદર. તો પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા હોય નંબર 2, એટલે કે બે દાખલા, આપણે ત્રણ દાખલા ગણવાના છે. એક અવિભાજ્ય સંખ્યા હોય, બીજું છે 2 અને 6 વચ્ચેની સંખ્યા, 2 અને 6 ની વચ્ચે કેટલી સંખ્યા આવે એ એક દાખલો ગણશું. અને ત્રીજો અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો, એટલે કે અવિભાજ્ય સંખ્યાની સંભાવના, 2 અને 6 ની વચ્ચે સંખ્યા જે મળતી હોય એની સંભાવના અને અયુગ્મ સંખ્યા મળતી હોય એની સંભાવના શોધો. તો પાસાના કુલ અંકો શરૂઆત આપણે અહીંયા કરીએ તો પાસાના કુલ અંકો 6. કુલ અંકો એટલે કે 1, 2, 3, 4, 5 અને 6, એટલે કે કુલ 6 અંક છે. તો કુલ અંકો 6, તો કુલ પરિણામ પણ 6. તો કુલ પરિણામ બરાબર 6. હવે નંબર 1 પેલો જોઈએ, ઘટના એ. તો મિત્રો ઘટના એ અવિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના, અવિભાજ્ય સંખ્યા હોય, અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના એ જ, તેની સંભાવના એ જ. તો એના સાનુકૂળ પરિણામ કેટલા આવશે મિત્રો? એના સાનુકૂળ પરિણામ, તો એના સાનુકૂળ પરિણામ બોલો તો એના અવિભાજ્ય સંખ્યા, આમાંથી અવિભાજ્ય સંખ્યા ટોટલ પાસાની અંદર અંકો 6 છે, 1, 2, 3, 4. આમાંથી અવિભાજ્ય સંખ્યા કઈ થાય મિત્રો? તો કે તમે કહેશો 1. તો 1 મિત્રો વિભાજ્ય નથી ને અવિભાજ્ય નથી, 1 છે ને તટસ્થ સંખ્યા છે, યાદ રાખજો. તો અવિભાજ્ય એટલે કે જેને ભાંગી ન શકાય, બરોબર છે? તો કે 2, 3 અને 5, 2, 3 અને 5, કારણ કે 4 નહીં ભાંગી શકાય અને 6 નહીં ભાંગી શકાય. હવે તમે એમ કહેશો સર ભાંગી ન શકાય તો 1 પણ આવે, તો 1 વિભાજ્ય નથી ને અવિભાજ્ય નથી, 1 છે ને તટસ્થ છે, એટલા માટે અવિભાજ્ય સંખ્યામાં કોનો કોનો સમાવેશ કરશો? તો કે 2, 3 અને 5. આ બધી અવિભાજ્ય સંખ્યા કહેવાય, 2, 3, 5. તો સાનુકૂળ પરિણામ મિત્રો કેટલા મળશે? તો કે 3 મળશે, 1, 2 અને 3. તો સાનુકૂળ પરિણામ 3. તો પી ઓફ એ બરાબર ઘટના એના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. લખવું હોય તો લખો સૂત્ર એકવાર, ઘટના એના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. આ સૂત્ર છે મિત્રો. અથવા ઘટના એ ઉદ્ભવવાની સંખ્યા અને છેદમાં કુલ પરિણામ. તો ઘટના એ માટે તો કે 3 અને 3ના છેદમાં કુલ પરિણામ તો કે 6. તો કે 3 દુ 6, ઉપર કાંઈ ના હોય એટલે 1, 1ના છેદમાં 2. તો પી ઓફ એ બરાબર, પી ઓફ એ બરાબર આ જવાબ મળ્યો. એટલે કે અવિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના 1/2 એટલે કે 1ના છેદમાં 2 મળશે. ચાલો નંબર 2 બીજું જોઈએ મિત્રો આપણે અહીંયા. તો નંબર 2 જોઈએ, અયુગ્મ સંખ્યા હોય, સોરી 2 અને 6 વચ્ચે, 2 અને 6 વચ્ચેની સંખ્યા હોય ઘટના બી. તો ઘટના બી માટે, તો ઘટના બી 2 અને 6 વચ્ચેની સંખ્યા મળે, સંખ્યા મળે તેની સંભાવના બી છે, તેની સંભાવના બી છે. એટલે આપણે ધારી જ લીધું હતું ઘટના બી. તો બીના સાનુકૂળ પરિણામ ક્યાં મળશે મિત્રો? બીના સાનુકૂળ પરિણામ બોલો તો, બીના સાનુકૂળ પરિણામ. તો તમે કહેશો સર 2 અને 6 વચ્ચે, તો કે આમાંથી 2 અને 6 ની વચ્ચે, 2 અને 6 ની વચ્ચે ક્યાં ક્યાં આવે? તો કે 3, 4 ને 5, 3, 4 અને 5, 3, 4, 5, એટલે એમાં પણ 3 જ મળશે. તો બીના સાનુકૂળ પરિણામ 3 મળશે. તેથી પી ઓફ બી બરાબર બીના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, તો કે 3ના છેદમાં 6, એટલે એનો જવાબ પણ 1/2. હવે મિત્રો નંબર 3 જોશું આપણે. તો કે દાખલા નંબર 3 એટલે કે ત્રીજું પેટા એમાં ને એમાં. તો ઘટના સી માટે, તો ઘટના સી તો અયુગ્મ સંખ્યા હોય, અયુગ્મ સંખ્યા મળે તેની સંભાવના અયુગ્મ સંખ્યા મળે તેની સંભાવના સી છે. તો સીના સાનુકૂળ પરિણામો, તો સીના સાનુકૂળ પરિણામ બરાબર. ચાલો, અયુગ્મ સંખ્યા મિત્રો, યુગ્મ નહીં, અયુગ્મ એટલે એકી સંખ્યા, અયુગ્મ એટલે એકી સંખ્યા. તે પહેલા પણ મેં તમને વાત કરી, અયુગ્મ એટલે એકી સંખ્યા. આમાંથી એકી કઈ છે? તો કે 1, 2 અને 3, 1, 3 અને 5, 1, 3 અને 5, આ બધી એકી સંખ્યા છે એટલે ટોટલ 3. તો સીના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, તો પી ઓફ સી બરાબર એકના છેદમાં, સોરી, ત્રણના છેદમાં 6, એટલે કે એક દૂતીયાંશ. ત્રણે ત્રણનો જવાબ એક દૂતીયાંશ મળ્યો મિત્રો. તો આના સાનુકૂળ, આનો પણ સંભાવના, કોની સંભાવના? તો કે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એક દૂતીયાંશ થશે.